જુગારીઓને ઝડપવા ભરૂચ પોલીસે પણ ધારણ કર્યો છે ખેડૂતોનો વેશ. આમોદના આંછોલ ગામની સીમમાં જુગારધામમાં પોલીસના દરોડા. 2.49 લાખના મુદ્દામાલ સાથે 12 જુગારીઓને ઝડપી લેવામાં આવ્યા છે. જુગારધામમાંથી આ જુગારીઓને ટ્રેક્ટરમાં બેસાડી અને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. તો પોલીસે ખેડૂતોનો વેશ ધારણ કર્યો અને આમોદના આછોલ ગામની સીમમાં જુગારધામ ઉપર દરોડો પાડ્યો. 2.49 લાખના મુદ્દામાલ સાથે 12 જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જુગારીઓને ટ્રેક્ટરમાં બેસાડી અને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. તો પોલીસ દ્વારા વેશ પલટો કરવામાં આવ્યો, ખેડૂતનો વેશ ધારણ કર્યો પોલીસે અને ત્યારબાદ જુગારધામ ઉપર દરોડો પાડવામાં આવ્યો છે. ટ્રેક્ટરમાં બેસાડી અને જુગારીઓને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે. જુગારીઓને ઝડપવા ભરૂચ પોલીસે પણ ધારણ કર્યો છે ખેડૂતોનો વેશ. આમોદના આંછોલ ગામની સીમમાં જુગારધામમાં પોલીસના દરોડા. 2.49 લાખના મુદ્દામાલ સાથે 12 જુગારીઓને ઝડપી લેવામાં આવ્યા છે.